આટલા અમારા એરિયામાં એક આવી ગાર્ડન રેસ્ટોરન્ટ છે નહીં, આ ફર્સ્ટ ટાઈમ જ છે.
હા હા
જ્યારે મોરબીમાં સ્ટાર્ટિંગ થયું ને ત્યારે પહેલું બોક્સ ક્રિકેટ આપણે મહેન્દ્રનગર બનાવ્યું હતું.
હા હા હા.
મોરબીમાં પહેલું છે કે જે છત્રીસ ફૂટની હાઇટ છે.
ભૂખ તો લાગી ગઈ, વૈરાવ જમી ગયા લાપડો. માનો કે ન માનો, મોરબીમાં બે વસ્તુએ જોર પકડી છે, એક રમવાનું અને એક ખાવાનું. હવે આ બંને વસ્તુઓ માટે આપણે અલગ અલગ જગ્યાએ જવું પડતું, પણ આનું સોલ્યુશન લઈને આવ્યું છે nine waves resto. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. ત્યાં આપના માટે, આપના પરિવાર માટે રમવાને લઈને બોક્સ ક્રિકેટની પણ સુંદર વ્યવસ્થા છે અને જમવાને લઈને રેસ્ટોરન્ટમાં પણ જમાવટ છે. હું તમને ખાલી એડ્રેસ બતાવું. આપણે જે મહેન્દ્રનગર ચોકડી છે ત્યાંથી તમે ઘુંટુ બાજુ આવો એટલે જે આઈટીઆઈ નથી, આઈટીઆઈની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું છે nine waves resto. અત્યારે હાલ આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
મારું નામ હાર્દિક બાપોદરિયા.
હાર્દિકભાઈ, આપણે અહીંયા ચાલુ કર્યું એને કેટલો ટાઈમ થયો?
અંદાજે બે અઢી મહિના જેવું થયું.
અંદર એન્ટર થાય એટલે આપણે અહીંયા આગળ પાર્કિંગની વ્યવસ્થા, બરાબર?
હા, પાર્કિંગની વ્યવસ્થા છે.
કેટલી ગાડી, વાહનો કેટલાક રહી જાય?
ગાડી આપણે પચાસ જેવી ગાડીનું પાર્કિંગ છે.
હા હા
પાર્કિંગ બીજું પાછળ છે. આટલા અમારા એરિયામાં એક આવી ગાર્ડન રેસ્ટોરન્ટ છે નહીં, આ ફર્સ્ટ ટાઈમ જ છે જે છોકરા બેસી શકે, રમી શકે, જમી શકે અને આનંદ માણી શકે.
હા હા બરાબર. હા હા. આજે શું આજ પાર્ટી બાર્ટીનું કંઈક આયોજન લાગે છે?
હા, આજે બર્થડે પાર્ટી છે, જમણવાર છે.
હા હા, એટલે પાર્ટીના ઓર્ડરે આપણે રાખીએ.
એકસો ને હા, પાર્ટીના ઓર્ડર લઈ છીએ આપણે. જમણવાર હોય કે એંગેજમેન્ટ હોય, દિવસ હોય કે રાતે હોય, ગમે ત્યારે આપણે ચાલે.
હમ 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 એ વખતે પાર્ટી પ્લોટનું કંઈ અલગથી ભાડું દેવું પડે કે જમવામાં બધું આવી જાય?
ના, અલગ અલગથી નહીં, જમવામાં બધું આવી જાય ઇન્ક્લુડિંગ.
બરાબર, જમવાનું ઈ જે મેનુ કે એવું કસ્ટમાઇઝ થઈ જાય ને,
હા, કસ્ટમાઇઝ જે એને રાખવું હોય એ પ્રમાણે આપણે કસ્ટમાઇઝ કરી આપી, એમને જે કાંઈ રાખવું હોય.
રેડી કહેવાય. હા, આ બાજુ તો બોક્સ ક્રિકેટે તમે લઈ આવ્યા
બોક્સ ક્રિકેટ તો આપણું જૂનું હોય સાહેબ.
એમ ને?
હા, જ્યારે મોરબીમાં સ્ટાર્ટિંગ થયું ને ત્યારે પહેલું બોક્સ ક્રિકેટ આપણે મહેન્દ્રનગર બનાવ્યું હતું અને એમાંથી આપણે ડેવલપમેન્ટ કરી નવું બનાવ્યું.
હા હા બરાબર. હા હા,
મોરબીમાં પહેલું છે કે જે છત્રીસ ફૂટની હાઇટ છે અને આપણું ગ્રાસ અંદર જે સિલિકા આવે, નીચે રબર આવે, એટલે એના હિસાબે કુશન મળે છોકરા રમવાવાળાને, કે જેના હિસાબે જે સાંધાના ઢીચણના દુખાવા થતા એ આમાં ન થાય.
તે તો હા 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 બરાબર. હા હા હમ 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 એમની અંદાજે અહીંયા પાર્ટીની અંદર આપણે કેટલા વ્યક્તિઓ સુધીનું એરેન્જમેન્ટ થઈ જાય, લોકો સમાઈ જાય અહીંયા
આપણે આપણે દોઢસોથી બસો માણસ આરામથી સમાઈ જાય.
એમ ને?
વધારે કરી શકીએ પણ ટૂંકમાં આપણે દોઢસોથી બસો માણસમાં મજા આવે.
હા હા. આ બધું સિમેન્ટની પીચ આ છે ને, લે ક્રિકેટની જ છે.
આ છોકરા માટે જ બનાવ્યું છે આપણે સ્પેશિયલ જોઈને, કારણ કે છોકરા રાતે આવતા એટલે રમવાની જીદ કરતા, જેના કારણે આપણે તો બુકિંગ ચાલુ જ હોય રાતે, એટલે એના કારણે છોકરા માટે અલગથી બનાવ્યું છે જે ફ્રીમાં રમવાનું છોકરાને.
હા, જીત કરતા. હા હા બરાબર. આ બાજુ સૂપ ભૂપ ગરમા ગરમ હબડકા અત્યારે ચાલુ હે વડીલોની અંદર.
હમ
કેવું કામકાજ છે, કેવી મજા આવે છે
મજા જ આવે ને.
એમ ને? હજી હું ચાલુ જ કર્યું લાગે એમ?
ચાલુ જ કર્યું હજી.
કેવું લાગ્યું શું એમ?
બહુ મજા આવે, સરસ લાગે.
બરાબર. આમ પીધા પછી ભૂખ લાગે કે ભૂખ ઠરી જાય?
ના ના, ભૂખ લાગે જ ને.
હા, એના માટે હોય કા. તમે ચાખ્યું લાગે, કેવું લાગ્યું દાદા? મજા આવી ગઈ એમ? હા, કોટા વાળું થઈ તો એમને. તમારે શું નામ તમારું?
ક્યાં ગામના?
ત્યાં આપણો જ ખાખરોડા.
ખાખરાડાના. હા, ખાખરાડા વાળા સૂપ બૂપ જમાવટ ભાવતું લાગે.
અરે હા, બહુ મજા આવે.
સ્ટાર્ટર લાગે આપણે.
હમ
સ્ટાર્ટરની અંદર સૂપમાં આપણી પાસે કેટલી વેરાયટી ને અહીંયા ચાઇનીઝ, પંજાબી શું શું મળે છે?
આપણે ચાઇનીઝ છે, પંજાબી છે, ફેન્સી ઢોસા છે.
હમ હા હા
ગુજરાતી કરવું હોય તો ગુજરાતી બી મળી જાય.
બરાબર.
ટૂંકમાં ઓલ આઈટમ આપણે મળી જાય.
અહીંયા આપણે સિટિંગની અંદર કે રીતે છે?
સીટિંગની છે, અંદર એક સીટિંગ છે. બાકી માનો કે આવી રીતે ફંક્શન હોય કોઈ સો જણા દોઢસો જણાનું, તો એનાથી એના માટે અલગ જ સુવિધા છે આપણે.
હા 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 બરાબર. એટલે રેગ્યુલર જમવા વાળાને કઈ પ્રોબ્લેમ નહીં.
હા, બેઠક, હા, રેગ્યુલર જમવાવાળા. અને રાતે અત્યારે ચોમાસાના કારણે નથી રાખ્યું, બાકી ગાર્ડન આપણે બહાર બેસીને જમવું હોય તો જમીએ કે.
વાહ વાહ. અંદરનું આપણે સિટિંગ અંદાજે કેટલા વ્યક્તિઓનું હશે?
અંદાજે સો વ્યક્તિનું, સો વ્યક્તિ આરામથી આરામથી બેસી શકે.
સો વ્યક્તિઓ આરામથી બેસી શકે એવી આપણી રેગ્યુલર દિવસની અંદર આપણે રેસ્ટોરન્ટનું ટાઈમિંગ કેવી રીતે છે?
હા, ટાઈમિંગ સાંજે સાડા છ સાત વાગે ચાલુ થઈ જાય અને રાતે બાર વાગ્યા સુધી ચાલુ.
હા, ઓકે, બપોરે નથી.
બપોરે નથી, બપોરે પંજાબી ચાલુ છે.
રેડી. આ બાજુ બેનો બધાય જીરા રાઈસ ને એકબીજાને આંગળી બાંગડી ચીંધે છે. શું વધારે ભાવ્યું તમને?
ફયુને તો ઢોસા ભાવ્યા હો.
ભાવ્યું ને ઢોસા ભાવ્યા?
ના ફઈ.
હા, રેડી કહેવાય. લ્યો, દાળ ભાત ભાવ્યા એમ ને?
ઓ ભાઈ હો.
જીરા રાઈસ કમ્પ્લીટ ને? અત્યારે બુફે સિસ્ટમમાં આજના મેનુની અંદર કે રીતે છે આપણે?
આજના મેનુમાં ગુલાબ જાંબુ છે, બે સબ્જી છે, રોટી ત્રણ પ્રકારની, નાન, ચપાતી અને તંદૂરી, જીરા રાઈસ, દાળ ફ્રાય, પછી ગ્રીન સલાડ, ત્રણ બે પ્રકારના ઢોસા, મૈસૂરી અને મસાલા ઢોસા.
હા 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 બરાબર. હમ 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 બરાબર. હા હા. એટલે તમામ રીતે જમવાથી લઈને, રમવાથી લઈને, બાળકોના પાર્ટીને લઈને, લોન ગ્રાઉન્ડને લઈને તમામ પ્રકારની વ્યવસ્થા અહીંયા નાઇન વેવ્સ રેસ્ટોની અંદર છે. જતા જતા મોરબીના લોકોને કંઈ કહેવા માંગતા હોય તો?
એકવાર આવો, અનુભવ કરો.
એક વખત આવશો તો ચોક્કસ તમે બીજી વખત પણ આવશો અને વારંવાર તમે અહીંના ગ્રાહક પણ બની શકો છો.
હા, બીજો આવશો.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.